ડીસા તાલુકાના પાલડી ગામના સરપંચે ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ આપી તે બદલ સરકારના નિર્ણયને આવકાર્યો છે અને સાથે સાથે સરકારમાં પણ પત્ર લખી ગુજરાતમાં બીજી જગ્યાએ પણ દારૂની છૂટ આપવા માટે સરકારને પત્ર લખી કરી રજૂઆત. ડીસા તાલુકાના પાલડી ગામના સરપંચે ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ આપી તે સરકારના નિર્ણયને આવકાર્યો છે અને સાથે સાથે સરકારમાં પણ પત્ર લખી ગુજરાતમાં બીજી જગ્યાએ પણ દારૂની છૂટ આપવા માટે સરકારને પત્ર લખી રજૂઆત કરી છે. ગાંધીના ગુજરાતમાં ફક્ત દારૂબંધી છે, ત્યારે આ દારૂબંધી વચ્ચે પણ સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ હલકી અને ખરાબ ક્વોલિટી દારૂ વેચાઈ રહ્યો છે. લોકો ડુપ્લિકેટ દારૂનું સેવન કરી રહ્યા છે, જેથી આ દારૂથી દિન પ્રતિદિન લોકોમાં મૃત્યુઆંક વધી રહ્યો છે. અને ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના પાલડી ગામના સરપંચ બાબુભાઈ ચૌહાણે સરકારમાં પત્ર લખી રજૂઆત કરી છે કે ગુજરાતમાં દરેક ગામમાં, દરેક ગલીએ અને મહોલ્લામાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. આ દારૂ એ પ્રકારનો મળે છે કે તેને પચાસ ટકા પોઈઝન કહી શકાય, એટલે કે વ્યક્તિ આ ખરાબ હલકી ગુણવત્તાવાળો દારૂ પીવે છે તેની સ્નાયુઓ કામ કરતી નથી. છેવટે આ ખરાબ દારૂ પીનાર વ્યક્તિનું મોત નિપજે છે. અને તેના કરતાં સરકાર જો દરેક જગ્યાએ દારૂની છૂટ આપે તો લોકોને સારી ક્વોલિટીવાળો દારૂ મળી રહે અને દારૂના કારણે જે લોકોના મોત થયા છે તેમાં કુલ મૃત્યુઆંકમાં ઘટાડો લાવી શકાય. સરકારે જે ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ આપી છે તે ખરેખર ખૂબ સારી બાબત છે અને હું આ સરકારના નિર્ણયને આવકારું છું. આવી જ રીતે બીજી જગ્યાએ પણ છૂટછાટ આપવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
જ્યારે મારે આપના માધ્યમથી હું જણાવું કે તારીખ બે બાર બે હજાર ત્રેવીસના રોજ ગુજરાત સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તેમજ સક્ષમ અધિકારીઓને પત્ર લખી અને તેમના ધ્યાને આપેલ કે આપણા ગુજરાતમાં જે ગાંધીનું ગુજરાત કહી અને જે દારૂબંધીનું અમલવારી છે તેને લઈ અને પત્ર લખેલો, ખૂબ જ અનુભવ કરી, ગામડા ગામડાનો ખૂબ જ અનુભવ કરી, ઘણા પરિવારોનો અનુભવ કરી અને જે દારૂડી એ માજા મૂકેલી હતી તે જોઈને અને હું ઘણા બધા ગામો પરિભ્રમણ કરીને કે કોઈ પણ ગામ એવું નથી કે એ ગામમાં દારૂ મળતો ના હોય. જ્યારે બીજી બાજુ દારૂ એ પ્રકારનો મળે છે કે તે પચાસ ટકા પોઈઝન કહી શકાય અને જે માણસ સાંજે દારૂ પીએ તે સવારમાં દારૂ ન પીએ તો એમના કહેવા મુજબ તેમના સ્નાયુ કામ કરતા નથી અને તે માણસ પોતાના પરિવારનેમાંથી ગાંધીના ગુજરાતમાંથી કાયમને માટે અલવિદા કરી દે છે અને તેમના બાળ છોકરાને બચ્ચોને અલવિદા કરી દે છે. તે ખૂબ જ દુઃખદ ઘટના છે, કારણ કે ગુજરાતમાં એટલા અંશે દારૂડિયાનો ત્રાસ વધી ગયો છે અને દારૂ એટલા અંશે નીચા પ્રકારનો દારૂ થઈ ગયો છે કે તેને પોઈઝન મિથોલેન કહેવામાં આવે અને અત્યારે જાણવા મુજબ મને માહિતી મળી છે કે એવી ટ્યુબો તૈયાર કરવામાં આવી છે અને પોઈઝન ડેડાઓ, જે થોરના ડેડા અને જે પા જે માચીસ આવે તેની સળીઓ અને તેજાબ, આ બધું મિલાવી અને સાંજે માટલું નાખીને સવારે દારૂ તૈયાર થઈ જાય. તે પોઈઝન જે આપણા ગુજરાતના યુવાનો, જે અડીખમ ગુજરાત કહેવામાં આવે, તો જે યુવાનો છે આજે બરબાદ થઈ રહ્યા છે તે મારી નજરે જોયું છે. અને દારૂના રવાડે ચડેલા જે લોકોને તેમની કોઈ સગાઈ પણ કરવા તૈયાર થતું નથી. અને અત્યારે મારા ગામમાં પણ કેટલા છોકરા એવા ફરે છે કે તેમની સગાઈ પણ થતી નથી, વિવાહ પણ થતા નથી અને આ દુનિયામાંથી તે અલવિદા કરી દેવાની તૈયારીમાં છે. તો મને ખૂબ જ દુઃખ લાગ્યું કે જો અન્ય રાજ્યોની જેમ જો છૂટછાટ સરકારશ્રી નિર્ણય સારો નિર્ણય લઈ અને છૂટછાટ કરવામાં આવે તો સારી પદ્ધતિવાળો જે પીવાવાળા છે એ લોકો પીવે, નથી પીવાવાળા એ લોકો કોઈ દિવસ દારૂ પીવાના નથી. તો જે આ નિર્ણય જો દારૂ મુક્તિમાંથી ગુજરાતને મુક્ત કરે અને આગળ જે સક્ષમ અધિકારીઓ અને પદાધિકારીઓ જે સારો નિર્ણય લે તો ગુજરાતને ખૂબ જ ફાયદો થઈ શકે તેમ છે અને યુવાનો બરબાદ થતાં બચી શકે એમ છે અને અનેક પરિવારોને ખૂબ મોટો ફાયદો થાય એવો છે. તેમજ શિક્ષિતથી વંચિત રહી અને દારૂને રવાડે ચડેલા યુવાનો પોતાના બાળકોને ભણાવી શકતા નથી અને પોતાની પત્નીઓને પેટભર જમવાનું પણ મળતું નથી. તેઓ મારા કડવા અનુભવોને લઈ અને ગુજરાત સરકારને આ પત્ર ધ્યાને આપવામાં આવ્યો હતો, તેનું સંપૂર્ણપણે પાલન થાય અને આ નિર્ણય લેવામાં આવે તેવું મારું ગામ પાલડી સરપંચ વતી નિવેદન છે.
ઓકે, જે સરકારે ગાંધીનગરમાં જે દારૂની છૂટ લીધી એ એ બાબતે શું કહેશો? સરકારનો નિર્ણય કેવો છે?
તે સરકારનો નિર્ણય અતિ સારો કહેવાય, કારણ કે સરકાર પણ જાણે છે અને અધિકારીની પદાધિકારીઓ પણ જાણે જ છે કે ગુજરાતમાં કેવો દારૂ વેચાઈ રહ્યો છે અને કેટલા અંશે તેની અમલવારી થવામાં આવી છે, તે એનાથી કોઈ અજાણ નથી, તે આપણે કહેવું પડે તેમ નથી.